સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડની યોજનાની માન્યતા રદ કરવાનો નિર્ણય કર્યો. દેશના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ પાંચ ન્યાયાધીશોની ખંડપીઠે સર્વસંમતિ સાથે ચુકાદો સંભળાવી અને ચૂંટણી બોન્ડ યોજનાને રદ કરી છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ હવે congress સાંસદ શક્તિસિંહ ગોહિલે સુપ્રીમ કોર્ટનો આભાર માન્યો છે. તો આ બોન્ડ દૂર થવાથી રાજકારણમાં પારદર્શિતા આવશે તેવું નિવેદન શક્તિસિંહ ગોહિલે આપ્યું છે.
હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે. વર્ષો સુધી congress પાર્ટી સત્તામાં રહી. congress પાર્ટીએ ક્યારેય પણ આવી રીતે પક્ષ ભ્રષ્ટાચારને છાવરીને ગુપ્ત રીતે ધન ભેગું થઈ જાય આવો ધંધો ક્યારેય નહોતો કર્યો. જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ આવ્યા ત્યારે જ congress પાર્ટીએ વિરોધ કર્યો હતો કે આ યોગ્ય નથી. એ પછી પણ વારંવાર, અને મેં તો એ પણ કહ્યું હતું કે અમારા ચૂંટણી ઢંઢેરામાં પણ આ વાત કે અમારી સરકાર આવે તો પણ આ રીતે ગુપ્ત રીતે ભ્રષ્ટાચારથી દાણું આવે એ યોગ્ય નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ કહ્યું હતું કે આ ઇલેક્ટોરલ બોન્ડ છે એનાથી કાળું ધન વધે, મની લોન્ડરિંગ વધશે, પણ એમ છતાં આમનું સાંભળતા નહોતા. ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે.